સેક્ટર ટુ સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી જોન ફાઈવ સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો કાર્યક્રમ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય મોબાઈલ સ્નેચિંગ થાય તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરી પૂરી શક્યતા છે પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે એનું જે નામ છે રાજવી મારો ફોન આજે તેરા પુષ્કો અર્પણમાં અડાજન પોલીસ જે તમારો ફરિયાદ હતો એ ફરિયાદના આધારે જે તમારો મોબાઈલ પરત કર્યા છે શું કહેશો હતો મને બહુ જ સારું લાગ્યું કે મને ફોન મળી ગયો એવા ઘણા બધા લોકો છે જે લોકોને મારા સાથે ફોન ખોવાય છે પણ એ લોકોને મળ્યા નતા પણ અહીંયા અઢાજનમાં મારી કમ્પ્લેન લખાવીને અઢાજનમાં ફટાફટ મને આ મળી ગયો પંદર જ દિવસમાં એ મને બહુ જ ગમ્યું અને જ્યારે હું અહીંયા આવેલી ત્યારે બહુ રડતી હતી કારણ કે મારો ફોન ખોવાઈ ગયો હતો અને આજે જ્યારે એજ કહું છું કે બહુ જ સારું છે જ્યારે બી કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો પાક્કું અહીંયા આવવા હું કહીશ કારણ કે અહીંયા બહુ જલ્દી રિઝલ્ટ મળે છે લોકોને અપીલ શું કરશો કે કેવી રીતે જે સચેત રાખવા માટે લોકોને સચેત એવી રીતે કે જે બી હોય કરવાની ફટાફટ જ્યાંથી તમે લીધો હોય ત્યાં જ તમારે મૂકી સાચવીને ફોન રાખવાનો સુરત પોલીસ તેરાચકો અર્પણ એક કાર્યક્રમ ચાલુ કર્યો છે જે અંતર્ગત લોકોને એક સાથે જે મોબાઈલ મળી જાય છે એને પરત કરે છે એના માટે શું કહેશો એના માટે હું કહીશ કે બહુ જ સરસ છે આ બધાને આવવું જોઈએ અહીંયા ક્યારે ભી કઈ બી થાય પ્રોબ્લેમ ફોન માટે કરીને તો